રાજકોટમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રેસકોર્સ ખાતે યોજાશે. ધરોહર લોકમેળા અંગે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ઝોન ટુના ડીસીપી જગદીશ બંગરવાએ જણાવ્યું હતું કે મેળામાં ઇમરજન્સી માટે બે અલગ અલગ દરવાજા બનાવવામાં આવ્યા છે. લોકમેળામાં પાંચસો ચુમ્માળીસ પોલીસ જવાનો અને ચુમ્માલીસ અધિકારીઓ તૈનાત રહેશે. તેમજ પોલીસે અપીલ કરી છે કે બાળકોના ખિસ્સામાં નામ સરનામાવાળી ચિઠ્ઠી વાલીઓ જરૂર મૂકે. મેળામાં મહિલાઓની સુરક્ષા માટે she team પણ તૈનાત રાખવામાં આવશે.
આ વખતે એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ સેગમેન્ટના ગેટ નક્કી કરવામાં આવેલા છે અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઇમરજન્સીમાં બહાર જવાનું થાય તો ગ્રાઉન્ડની ચારેય બાજુ ઇમરજન્સી ગેંગવે બનાવવામાં આવેલ છે. ત્યાંથી ઝડપથી અડચણ વગર બહાર ગ્રાઉન્ડની બહાર નીકળી શકાય. અને બાળકો માટેની સેફ્ટી એન્ડ સિક્યોરિટી માટે અમુક સૂચનાઓ છે. કોઈ પણ બાળક ગુમ થાય અથવા કોઈ પણ વસ્તુ ગુમ થાય તો એના માટે રેસકોર્સ મેદાનમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર એકમાં પાસે પોલીસ કંટ્રોલ ડોમ તથા રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની બાજુમાં એક પોલીસ કંટ્રોલ રૂમ આવેલ છે. આમાં આપ ઝડપથી સૂચના આપી શક આપી શકો છો પોલીસને. અને કોઈ પણ બાળક મેળામાં ખોવાય તો પોલીસ કંટ્રોલ રૂમ મારફતે એમનો સંપર્ક કરીને એમને ગોતવામાં આવશે.